પુસ્તક Girnar ના સિદ્ધયોગીઓ, લેખક - અનંતરાય જી. રાવલ, પ્રકરણ અગિયાર, મૃગમુખી. મધ્યાહન થઈ ચૂક્યો હતો. આજે સ્વચ્છ આકાશમાં સૂર્ય વધુ તપતો હોય તેવું લાગ્યું, છતાં વૃક્ષો પરથી વીંઝાઈને આવતો પવન શીતળ લાગતો હતો. દૂર દૂર ટેકરીઓ સૂર્યના તેજ તાપથી પ્રકાશિત લાગી રહી હતી, પરંતુ પગ નીચેની ભેજવાળી રેતી ઠંડકનો આનંદ આપતી હતી. ગરમીને કારણે થોડું પાણીમાં ચાલવાની ઈચ્છાથી અમે ઝરણાને કાંઠે જઈ પાણીમાં પગ પલાળતા સામા કાંઠાના ઢોળાવ તરફ આગળ વધી રહ્યા હતા. ત્યાં જ માત્ર કૌપીન પહેરીને એક અર્ધ સાધુ જેવો યુવાન મોકળામાં વચ્ચે બેસીને સ્નાન કરતો મારી નજરે પડ્યો. મોટી આંખો અને સુદૃઢ બાંધો એવો એ યુવાન માંડ તરુણાવસ્થાએ પહોંચ્યો હોય તેવી ઉંમરનો હતો. વાતચીતના ઈરાદે તેની તરફ દ્રષ્ટિ કરતા મેં તેનો પરિચય માંગ્યો તો તે હસીને બોલ્યો, નગરથી માત્ર થોડે જ દૂર એક જગ્યામાં સાધક તરીકે રહીને સાથે સાથે કોલેજનું ઉચ્ચ શિક્ષણ પણ મેળવી રહ્યો છું. મારું નામ વિશાલ જોશી છે. બે દિવસ માટે girnar પરિસરમાં ભ્રમણ કરવા માટે નીકળ્યો છું. સરસ, મેં કહ્યું. તો આજે ઉપર ગુફામાં અમારી સાથે જ મધ્યાહન ભોજન કરી લેજે. ના, હું તેમ કરી શકું તેમ નથી. પછી થોડું અચકાતા બોલ્યો, મારું પ્રાયશ્ચિત ચાલી રહ્યું છે. મારાથી સ્વપ્નમાં થઈ ગયેલા દોષનું નિવેદન ગુરુ સમક્ષ કરતા તેમણે બે દિવસ ઉપર ઉપવાસ કરી girnar પરિસરમાં ભ્રમણ કરવાની આજ્ઞા કરી છે, તો મને ક્ષમા કરશો. કહી તે આગળ કશું જ ન બોલતા પુનઃ સ્નાન કરવામાં પ્રવૃત્ત થઈ ગયો. અમે ગુફાના દ્વાર પાસે પહોંચી અંદર પ્રવેશવાની તૈયારીમાં હતા ત્યાં જ વિશ્વંભર મૌન તોડતા બોલ્યો, પ્રારંભિક સાધના દરમિયાન ઘણી ભૂલો થતી રહેતી હોય છે. તેનું પ્રાયશ્ચિત કરવાથી વારંવાર થતી ભૂલો ક્રમશઃ ઓછી થતી જાય છે. પછી થોડું અટકીને તે બોલ્યો, વારંવાર કોઈ કાર્ય કરવામાં આવે કે ચિંતન કરવામાં આવે તો આવી ક્રિયાઓ ટેવમાં પરિણમી જાય છે. ટેવ પડી ગયા પછી તે માટે કોઈ શ્રમ નથી કરવો પડતો, પરંતુ સારી ટેવનું પરિણામ સારું આવે છે. ટેવ પાડવામાં સાધકે વિવેક બુદ્ધિનો ઉપયોગ કરવાનો હોય છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાની ટેવ, ચોક્કસ સમયે ધ્યાન જપમાં આળસ કર્યા વગર બેસી જવાની ટેવ, નિયમિત ભોજન અને મિત ભાષા બોલવા વગેરેની ટેવ. આવી ટેવો પાડવાથી સાધક સહેલાઈથી ધ્યાનમાં પ્રવૃત્ત થઈ ભૂલને સુધારવા દ્રઢ મનોબળ કેળવવાની પણ ટેવ પાડવી જોઈએ, અર્થાત દ્રઢ આગ્રહ રાખવો જોઈએ. આ માટે દ્રઢ મનોબળ દ્વારા ઇન્દ્રિયો ઉપર વિજય મેળવતા મેળવતા વૈરાગ્ય કેળવી શકાય અથવા તે તરફ જઈ શકાય તેવા સાધકે અવિરત પ્રયત્નો કરવા જવા જોઈએ. પછી થોડું અટકીને તે બોલ્યો, આ માટે એક દ્રષ્ટાંત છે. એક સાધક બ્રહ્મ મુહૂર્તમાં ચોક્કસ સમયે ઉઠીને નિત્ય નિયમ મુજબ સાધના કરવામાં ક્યારેય ચૂક કરતો ન હતો. પરંતુ એક દિવસે તે કોઈ કારણસર નિયત સમયે ઉઠવામાં સફળ થયો નહીં. બન્યું એવું કે શૈતાન અર્થાત કલીએ આવીને તેને ઢંઢોળતા કહ્યું, અરે ભાઈ, તારી સાધનાનો સમય પસાર થઈ ચૂક્યો છે અને તું હજુ ઊંઘી રહ્યો છે. ઉઠ અને સાધનામાં પ્રવૃત્ત થઈ જા. સાધકને આથી નવાઈ લાગી. તેણે શૈતાનને કહ્યું, અરે વાહ, આ તો નવાઈ જેવું છે. તારું કાર્ય તો સાધના કરનારાને અટકાવી વિઘ્ન નાખવાનું છે અને તે સામેથી મને જગાડી એ માટે પ્રવૃત્ત થવા કેમ આગ્રહ કર્યો? એ જ તો મારા અનિષ્ટ કાર્ય માટે વિઘ્નનું કારણ છે. કારણ કે એક દિવસ તે આવી ભૂલ કરેલી અને તેના પ્રાયશ્ચિત રૂપે તે ચાર ગણી વધુ સાધના કરી નાખેલી. આજે તને ન ઉઠાડું તો તું જરૂર કરતા વધુ સાધના કરી નાખે ને, એટલે તને અટકાવવાનો આ એક જ ઉપાય હતો. પછી થોડું અટકીને વિશ્વંભર આગળ બોલ્યો, આ તો સાધકનું મનોબળ કેવું હોવું જોઈએ અને સાધના પથ પગ અડગ બનીને ચાલતા રહેવું જોઈએ તેનું એક દ્રષ્ટાંત માત્ર છે. સાધના એક ટેવ બનીને અવિરત ચાલુ રહેવી જોઈએ. થાક્યા વગર, હાર્યા વગર, આળસનો ત્યાગ કરીને બસ અવિરતપણે સાધકે પ્રયત્નો કરતા રહેવું જોઈએ. સાધકે ડગલે ને પગલે સાવધાની રાખવી જોઈએ, નહીં તો પતન, શતમુખ પતન. આ પતન કોના જેવું છે ખબર છે? પછી મારા તરફ દ્રષ્ટિ કરીને તે આગળ બોલ્યો, જેમ કે બદ્રી કેદારની યાત્રા. તને ખબર છે એ યાત્રા કેટલી કઠિન છે? એક બાજુ પર્વતની ઊંચી દિવાલ, બીજી બાજુ ઊંડી ખીણ, અને આ બંને વચ્ચેની સાઠ ચાલવાનું, સામેથી આવતા યાત્રિકો અને ઘોડાઓથી બચતા આગળ ને આગળ વધવાનું. એમાં પણ પર્વત પરથી ક્યારેક ભેખડો ધસી પડે અને દાટી દે એનો સતત ભય. ચાલતા ક્યારે પગ લપસે અને ઊંડી ખેમાં ગબડી પડવાનો વારો આવે તે પણ નક્કી નહીં. આવા ભય વચ્ચે પણ ચાલવાનું અને બદ્રી કેદારના દર્શન કરવાના એ જ ધ્યેય. બસ આમ જ સાધક માટે પણ સાધના પથ પર અવિરત ચાલતા ઘણા વિઘ્નો ઉપસ્થિત થતા રહે છે. જેમ કે પર્વત પરથી પડી આવતી ભેખડની જેમ અચાનક આવી પડતી કોઈ મુશ્કેલી, કોઈ સજ્જનનું અકસ્માત મૃત્યુ અને તેનો આઘાત, કોર્ટ કચેરી જેવી આપત્તિ, આવા બધા બનાવો વિઘ્ન રૂપે સાધકને વિચલિત કરી નાખે છે. સાધક માટે વિચલિત થઈ જવાનું આ એક પરિબળ. બીજું, સાધક પોતે પણ કામિની કંચન જેવા મોહમાં પડી જાય તો તે જન્મ જન્માંતર રૂપી ઊંડી ખેમાં ગબડી પડી શકે છે. આ બે નિયમોને અતિક્રમીને સાધક જો વિચલિત થયા વગર ધૈર્યપૂર્વક આગળ વધવાનું ચાલુ રાખે તો જીવન યાત્રાની પરિસમાપ્તિ રૂપ ઈશ્વર પ્રાપ્તિ એ જરૂર કરી શકે છે.
પછી થોડું અટકીને તે પુનઃ બોલ્યો, હા, પરંતુ એમાં આ ભાવ અને એકનિષ્ઠ ભક્તિ ભળેલા હોવા જોઈએ. યંત્રવત લુખી સાધનાથી કોઈ પરિણામ નથી મળતું. ઈશ્વર પ્રત્યે અનન્ય ભાવ, ભક્તિ, શ્રદ્ધા અને વિશ્વાસ સાધકના અંતઃકરણમાં હોવા જ જોઈએ. તો જ બને જો સાધકમાં આ વૈરાગ્ય ભળેલ હોય. મન સહિતની ઇન્દ્રિયોને ઈશ્વર વિષયોથી વિમુખ કરીને ઈશ્વર સાથે જોડવી જોઈએ, તો જ સાધનાનો પરિશ્રમ પરિણામ લાવવાનો બને. વાતો કરતા અમે સ્વરૂપાનંદવાળી ગુફાના દ્વાર પાસે પહોંચી ગયા. અંદર દ્રષ્ટિ કરીને જોયું તો દયાબાપુ રસોઈ તૈયાર કરી સામગ્રી પાસે સુખાસનમાં ધ્યાનમાં બેઠેલા નજરે પડ્યા. અમારો ઉપગ્રહ સાંભળી હસીને તેઓ બોલ્યા, સમયસર આવી ગયા છો, રસોઈ તૈયાર જ છે, બેસો એટલી જ વાર. માટી અને કંટોલાની સ્વાદિષ્ટ વાનગી જમીને અમે સ્વરૂપાનંદના આસન ઉપર બેઠા. થોડી વારે વિશ્વંભરે મને સંબોધીને કહ્યું, થોડી વામ કુક્ષી કરી લે. આ રોંઢા ટાણે, એટલે કે મધ્યાહન અને સાંજના સમય વચ્ચેના ગાળે આપણે થોડીવાર જંગલમાં આંટો મારી તરત જ પાછા ફરીને પુનઃ કથાનો પ્રારંભ કરીશું. આટલું કહી તે ધ્યાનમાં બેસી ગયો. વામ કુક્ષી માત્ર પંદર મિનિટ પૂરતી જ હોય, પરંતુ હું લગભગ ત્રીસ મિનિટ સુધી ઊંઘી રહ્યો હોઈશ. આંખ ખુલતા જોયું તો વિશ્વંભર કમંડલમાંથી પાણી લઈ મુખ પ્રક્ષાલન કરી રહ્યો હતો. મેં પણ તાંબાના લોટામાંથી જલ લઈને તેમ કર્યું. સ્વસ્થતા પ્રાપ્ત થતા મેં મુખ લૂછી વિશ્વંભર સામે જોયું તો તે હસીને એટલું જ બોલ્યો, ચાલો. મેં ઘડિયાળમાં જોયું, બપોરના બે વાગ્યા હતા. પાછા ફરતા કથા માટે ઘણો સમય રહેવાનો હતો. જંગલમાં અમે ઘણું આગળ ચાલ્યા હોઈશું. થોડો તાપ પણ વર્તાઈ રહ્યો હતો, છતાં વૃક્ષોની ઓથે ચાલતા અમને રાહત મળી રહી હતી. સૂર્યના તાપથી ગરમ થયેલી શિલાઓ અને પથ્થરો ટપતા ઝાંખરાઓ વચ્ચેથી રસ્તો કરતા અમે ચાલી રહ્યા હતા. નાની ટેકરી પર ચડી તેના પાછળના ભાગે અમે આવી પહોંચ્યા. થોડી દૂર ઘેઘૂર વૃક્ષોની પાછળ ધુમાડો જોઈ મને લાગ્યું કે ત્યાં કોઈ મહાત્મા ધૂણી તાખવીને બેઠા હશે, અને થોડું ચાલતા એ મારું અનુમાન સત્ય નીકળ્યું. થોડો ઢાળ ચડતા ભેખડની બખોલમાં મેં નિરાતે કોઈ સાધુને બેઠેલા જોયા. વિશ્વંભરે કશું પણ બોલ્યા વગર તે સાધુ સામે બેસવાનો મને ઈશારો કરી હું થોડી વારમાં આવું છું કહીને વૃક્ષોની પાછળ અદ્રશ્ય થઈ ગયો. સાધુને ઓમ નમો નારાયણ કહી દંડવતની મુદ્રામાં મેં પ્રણામ કર્યા તો હસીને તેમણે મારો હાથ પકડી તેમની નજીક બેસાડીને કહ્યું, બપોરના સમયે થોડી વામકુક્ષી કરીને આવ્યા છો, તેથી શરીર થોડું શિથિલ થઈ ગયું લાગે છે. થોડી ચા પીઓ, સ્ફૂર્તિ આવી જશે.
ચાનું નામ સાંભળતા જ મારામાં સ્ફૂર્તિનો સંચાર થઈ ગયો. ઘણા સમયથી ચાના દર્શન થયા નથી, તો પીવાની વાત તો ક્યાં રહી? આજે ચા મળશે તે જાણી ચા પીવાની મારી તલબ વધી ગઈ. થોડી જ વારમાં ગરમા ગરમ ચાનો વાટકો મને ધરતા સાધુ મારી સામે હસી રહ્યા અને બોલ્યા, ગૃહસ્થીઓ માટે, અરે દરેક માટે ચા તો નિર્દોષ અને સ્ફૂર્તિ આપનારું પીણું છે, એમાં કશો દોષ નથી, આનંદથી પીઓ. કહીને મને ચા આપતા તેઓ આનંદથી જોઈ રહ્યા. ચાનો સ્વાદ માણી હું ખરેખર સ્ફૂર્તિમાં આવી ગયો. મને સાધુ સાથે વાતો કરવાની ઈચ્છા થઈ. તેમના પૂર્વજીવન સાધના વિશે જાણવાની મને ઈચ્છા થઈ, પરંતુ મને પૂછવાની તક આપ્યા વગર તેઓ હિન્દી ગુજરાતી મિશ્ર ભાષામાં કહેવા લાગ્યા, મારો જન્મ કોંકણ પ્રદેશના એક છોટાસા ગામમાં થયા છે. પિતા કા મોં તો મેં દેખ્યા છે નથી, પરંતુ ધાર્મિક માતાએ મને લાડ સે મોટા કર્યા હતા છે. પછી તો એમની વાતોનો સાર જે એમણે હિન્દી ગુજરાતી ભાષામાં કરેલો તે આ પ્રમાણે હતો. સાધુ કોંકણના એક નાના ગામડામાં જન્મ્યા હતા. સમજણા થયા તે પહેલા જ પિતાનો સ્વર્ગવાસ થયો. માતાએ લાડથી ઉછેર્યા. માતા ધાર્મિક અને પવિત્ર હતા. તેમના ઘરે સાધુ અવારનવાર પધારતા. તેમણે બાળક એવા આ સાધુને સુશિક્ષિત કરેલા. કિશોરાવસ્થાએ પહોંચેલા એ સાધુના શિક્ષણ અને જ્ઞાન ખૂબ વધી ગયેલા. સંસારની માયાજાળથી તેઓ મુક્ત થતા ગયા. ત્યાં જ માતાનું મૃત્યુ થતાં સાધુના આશ્રમમાં રહી વૈરાગ્ય પામી સાધનાની ઉચ્ચ ભૂમિકાએ પહોંચ્યા હતા. ગુરુનું પણ અવસાન થતાં સાધુ આશ્રમની પણ માયા છોડીને નીકળી પડ્યા અને અનેક તીર્થોમાં ફરી અનેક મહાત્માઓ પાસેથી ઘણું જ્ઞાન પ્રાપ્ત કરતા રહ્યા. આ રીતે ભ્રમણ કરતા છેવટે થોડા વર્ષોથી girnar પરિસરમાં રહીને સાધના કરતા તેઓ થોડા માસથી આ જગ્યાએ જ સ્થિર થયા હતા. વિશ્વંભર તથા અન્ય સાધુઓ સાથે પણ તેમનો પરિચય થયો હતો. આવા જંગલમાં રહેતા સાધુ ભોજન માટે શું કરતા હશે? તો જવાબ મળ્યો કે અરે, ખાને કી મુઝે બહોત ચિંતા નથી, કભી કભી ખેતોં में જાકર ભિક્ષા માગી લઉં છે, કભી જંગલ में મિલતે ફૂલ પાન સે ચલાવી લેતા હું, ક્યારેક જંગલી પશુએ શિકાર કરીને છોડી દીધેલા માંસ પણ ખા લેતા છું. પછી આશ્ચર્ય અને પ્રશ્નાર્થથી પહોળા થઈ ગયેલા મારા મુખ પર દ્રષ્ટિ કરીને સાધુ બોલ્યા, મુઝે અન્ન ઓર માંસ में કોઈ ફરક નહીં લગતા. શરીરને યજ્ઞવેદી સમજકર પેટ કે અંદર રહેલ જઠરાગ્નિ में સ્વાહા કરીને આહુતિ દે દેતા હું, બસ इससे દેહ યંત્ર अच्छी तरह ચલ રહેતા હૈ. કહી સાધુ નિર્દોષ ભાવે હસી રહ્યા. મને થયું ગજબની છે આ સાધુ મહાત્માઓની દુનિયા. જ્ઞાનને આત્મસાત કરી ઘોર જંગલમાં આનંદના દિવસો ગુજારતા અને પોતા સહિત પ્રાણી માત્ર તો શું, પણ દરેક પદાર્થ ભૂત માત્રમાં ચૈતન્ય શક્તિનો આવિર્ભાવ જોતા બસ પોતાની મસ્તીમાં જ સર્વત્રમ ઇદમ ખુલ્લું બ્રહ્મ સમજીને તેઓ જીવન પ્રસાર કરી રહ્યા છે.
હું વિચારી રહ્યો હતો ત્યાં જ વિશ્વંભરે આવી પહોંચી મને સ્પર્શ કરી માત્ર એટલું કહ્યું, ચાલો. હું સમજી ગયો. વિશ્વંભર મને જ્ઞાન પ્રાપ્તિ અને શિક્ષણ માટે જ આ સાધુ પાસે એકલો મૂકીને જતો રહ્યો હતો અને તેની પ્રતીતિ કરાવવા માટે બોલ્યો પણ ખરું. બધું જ ઈશ્વરીય ચેતનાનું જ સ્વરૂપ છે. ભેદ બુદ્ધિ એ દેહનું લક્ષણ છે, આત્માનું નહીં. આત્મા તો અભેદ, અખંડ, અવિનાશી છે. માત્ર સર્વત્ર વિલસી રહેલ ચિતિશક્તિનો અંશ છે, જે માત્ર આત્માના સ્વરૂપને જ બધામાં જુએ છે. પછી પદાર્થો ગમે તેવા રૂપમાં હોય તેમાં તેને કોઈ ફરક નથી લાગતો. પછી થોડું અટકીને તે બોલ્યો, રામકૃષ્ણ પરમહંસને પોતાની વિષ્ટામાં પણ બ્રહ્મના અર્થાત મહાશક્તિ કાલીના જ દર્શન થતા. તેઓ વિષ્ટાને સ્પર્શ કરતા કે ચાખતા પણ સંકોચ અનુભવતા ન હતા. ચાલતા ચાલતા અમે પુનઃ સ્વરૂપાનંદવાળી ગુફામાં આવી પહોંચ્યા. દયા બાપુ ત્યાં ન હતા. વિશ્વંભરે કહ્યું, દયા રાત્રિ ભોજનનો પ્રબંધ કરવા માટે ભિક્ષા માટે ખેતરોમાં જઈ વસતા ખેડૂતોની પાસે ગયા છે. થોડી વારમાં આવીને પોતાના કાર્યમાં પ્રવૃત્ત થઈ જશે. પછી થોડું અટકીને આસનસ્થ થઈ મને પાસે બેસાડી જલપાન કરીને તે બોલ્યો, હવે આપણે અધૂરી મૂકેલી મૃગમુખી સ્ત્રીની કથા આગળ ચલાવીશું. મૃગમુખી સ્ત્રીએ પોતાના આગલા જન્મનું વૃત્તાંત રાજા ભોજ સમક્ષ આગળ વધારતા કહ્યું, હે રાજા ભોજ, માળવા દેશમાં મારો પુનર્જન્મ થતા હું બ્રાહ્મણ કન્યા તરીકે જન્મી. તમે પણ બ્રાહ્મણના ઘરે જન્મેલા, ખૂબ જ સમૃદ્ધ હતા. તમારા માતા પિતા મૃત્યુ પામ્યા હતા. તમારે ભાઈઓ હતા નહીં. તમે સમૃદ્ધ હોવા છતાં ખૂબ જ લોભ વૃત્તિથી સ્વચ્છંદે પૃથ્વી ઉપર ફરતા હતા. સ્વભાવે અત્યંત ક્રોધી, અભણ હોવાથી વેદશાસ્ત્ર જાણતા ન હતા. બ્રાહ્મણોચિત સ્નાન સંધ્યા પર તમે ક્યારે કરતા ન હતા. પરંતુ હું દેવમાં શ્રદ્ધા રાખી ધર્મકાર્ય કરતી હતી, તેથી તમે વારંવાર મારા પર ક્રોધ કરતા. એમ છતાં હું તમને પરમેશ્વર માનીને સેવા કરતી, કારણ કે સ્ત્રીને પતિ એ જ પરમેશ્વર છે એમ હું દ્રઢપણે માનતી હતી. પછી મૃગમુખી આંખોમાં આંસુ સાથે આગળ બોલી, તે જન્મમાં મને વારંવાર એવો વિચાર આવતો કે આ બ્રાહ્મણ કુળમાં જન્મેલ છે, છતાં કોઈ દિવસ દાન, પુણ્ય, વ્રત, તીર્થયાત્રા, દેવપૂજન, પિતૃશ્રાદ્ધ, તિલપાત્ર દાન, ગૌદાન, સુવર્ણદાન, વૈશ્વદેવ, ગૌગ્રાસ વગેરે નથી કરતા. કેવળ ભિક્ષા માંગી જે દ્રવ્ય મળે છે તે પૃથ્વીમાં દાટી દે છે. પછી થોડીવાર મૃગમુખી રાજાને પોતાના તથા રાજાના પૂર્વજન્મનું વૃત્તાંત સંભળાવતા આગળ બોલી, તમને ઉત્તમમાં ઉત્તમ બ્રાહ્મણનો દેહ મળ્યો છતાં તમે તમારા આત્મકલ્યાણ માટે કશું જ ન કર્યું, કેવળ દ્રવ્ય સંચય જ કર્યો. પછી થોડા રોષ સાથે મૃગમુખી પૂર્વ વૃત્તાંત સંભળાવતા આગળ બોલી, જે મનુષ્ય પોતાના આત્મકલ્યાણ માટે કશું જ નથી કરતો તેને જ બીજા જન્મમાં પ્રથમ નર્ક ભણવું પડે છે અને ત્યાં અત્યંત યાતના ભોગવવી પડે છે. આ પ્રમાણે હું હંમેશા વિચાર કર્યા કરતી. પછી નિશ્વાસ સાથે મૃગમુખી રાજા ભોજને પૂર્વજન્મનું વૃત્તાંત સંભળાવવામાં રાજાને સંબોધી આગળ બોલી, હે રાજા, તેવામાં તે બ્રાહ્મણનો કાળ આવ્યો. હે રાજા, ત્યારબાદ હું પણ મારા બ્રાહ્મણ પતિની માફક ધન એકત્રિત કરવા લાગી, પરંતુ વિધિના નિયમ મુજબ ઈર્છા અર્થાત ઈચ્છા મુજબ મારું ધન મારા પતિના પિતરાઈ ભાઈઓ લૂંટી ગયા. પણ હું કાળક્રમે મૃત્યુ પામી. તે બ્રાહ્મણનો જન્મ તે જ દેશમાં સર્પરૂપે થયો હતો અને મારો જન્મ પણ તે જ દેશમાં એક બ્રાહ્મણના ઘરે કન્યા રૂપે થયો હતો. જ્યારે હું આઠ વર્ષની થઈ ત્યારે તે જ ગામના એક બ્રાહ્મણ પુત્ર સાથે મારા લગ્ન કરવામાં આવ્યા. પરંતુ હું જે બ્રાહ્મણ પુત્રને પરણી હતી તેના જ ઘરમાં તું પણ છુપી રીતે શ્વેત સર્પ રૂપે આવીને રહેવા લાગ્યો. તે સર્પને પૂર્વજન્મના સ્મરણને લીધે મારા આગલા જન્મની પત્ની છે તેવો ખ્યાલ આવી જતા તે મારા પતિને કરડ્યો. મારો બ્રાહ્મણ પતિ તરત જ સર્પદંશના ઝેરથી મૃત્યુ પામ્યો. પછી કરુણ સ્વરમાં આગળ બોલતા મૃગમુખીએ રાજા ભોજને પોતાના પૂર્વજન્મનું વૃત્તાંત આગળ વધારતા કહ્યું, હું બાળ વિધવા થઈ. મેં મારું મસ્તક મુંડાવ્યું, સફેદ વસ્ત્ર ધારણ કર્યા અને હું ઈશ્વરની ભક્તિ કરવા લાગી. વિધવાવસ્થામાં હું ચાંદ્રાયણ વગેરે અનેક પ્રકારના વ્રતો કરવા લાગી. હે રાજા, પેલો સર્પ જ્યારે મરણ પામ્યો ત્યારે તેનો ચોથો અવતાર ગોદાવરી નદીને કાંઠે એક શંકરના મંદિર નજીક મગર સ્વરૂપે થયો હતો. હું એક સમયે મારા સગા સંબંધીઓ સાથે ગોદાવરીની યાત્રાએ ગઈ. ત્યાં આવેલા ભીમેશ્વર મહાદેવના મંદિર પાસે સ્નાનમાં કરવા જળમાં ઉતરી કે તરત જ મગરને જાણવામાં આવી ગયું કે આ મારી પૂર્વજન્મની પત્ની છે. તેથી તે મારા ચરણ પકડીને ઊંડા જળમાં ખેંચીને લઈ ગયો. આથી હું ગુંગળાઈને તે મગરના પેટમાં મૃત્યુ પામી. હું જ્યારે જળમાં ડૂબી ગઈ ત્યારે કિનારા પર રહેલા મારા સ્વજનો આક્રંદ કરી ઉઠ્યા. પછી બધાએ મળી પ્રયત્નપૂર્વક તે મગરના પાસમાં બાંધીને બહાર કાઢ્યો અને કેટલાક લોકોએ તે મગરને મારી તેના મુખમાંથી મારું શરીર કાઢી તે નદીના કિનારે મારા મૃતદેહને અગ્નિ સંસ્કાર કરીને ઘેર ગયા. હું વિશ્વંભર દ્વારા મૃગમુખી સ્ત્રીના જન્મ જન્માંતરની કથા એક ચિત્તે સાંભળી રહ્યો હતો. થોડી વિશ્રાંતિની જરૂર જણાતા તેને મૌન ધારણ કરી કમંડલમાંથી જલપાન કર્યું. મેં પણ પગ છૂટો કરવા ગુફામાં જ થોડી લટાર મારી અને વિશ્વંભર પાસે પુનઃ આસનસ્થ થયો. મેં કથા આગળ સાંભળવાની ઉત્સુકતા સાથે તેની સામે દ્રષ્ટિ કરી તો તેણે પુનઃ કથાનો પ્રારંભ કરતા આગળ કહ્યું, મૃગમુખી રાજા ભોજને પોતાના પૂર્વજન્મનો વૃત્તાંત સંભળાવતા આગળ બોલી, હે રાજા, તે પછી તે મગર પોતાના તે મગરના જન્મમાંથી મુક્ત થઈ ગયો, પરંતુ સ્ત્રી હત્યાના પાપથી તે પારધીનો અવતાર આવ્યો, અર્થાત તે પારધી તરીકે અવતાર પામ્યો. પરંતુ તે તીર્થ કિનારે મૃત્યુ પામ્યો હોવાથી તે જીવનમાં તેને મનુષ્ય યોની પ્રાપ્ત થઈ હતી. આ માટે શાસ્ત્રમાં કહેવાયું છે કે જે પુરુષનું મૃત્યુ અગ્નિથી, જળથી, સર્પદંશથી, સિંહથી, ક્રોધથી કે ઝેરથી થાય છે તેને અવશ્ય નર્ક પ્રાપ્ત થાય છે. પરંતુ આ મગર સ્ત્રી હત્યા કરનારો હતો, છતાં તીર્થના પ્રભાવથી તેને મનુષ્યનો દેહ પ્રાપ્ત થયો હતો. હું પણ મગરના હાથથી મૃત્યુ પામી, પરંતુ ગોદાવરીના જળના પ્રભાવથી તે જ વનમાં ચકલી રૂપમાં જન્મ પામી અને પૂર્વજન્મમાં જે મગર હતો તે પારધી બનીને જંગલમાં ભટકતો હતો. એક દિવસ તેણે મને ચકલીના રૂપમાં જોઈ કામાસક્ત બની ચકલાની સાથે રમણ કરતી અર્થાત શરીર સુખ માણતી જોઈ. તે જ ક્ષણે તે પારધીએ મને પૂર્વજન્મની સ્ત્રી જાણીને મારા પતિ ચકલાને તીરથી મારી નાખ્યો. હું ઉડીને દૂર ભાગી ગઈ. જે સ્થળે મારા પતિએ ચકલાને માર્યો ત્યાં એક ઋષિનો આશ્રમ હતો. ત્યાં ઉપસ્થિત ઋષિએ તે પારધીનું દુષ્ટ કર્મ જોઈ તેને શાપ આપ્યો. હે અધમ, તે કામાસક્ત ચકલાને વિના અપરાધે માર્યો છે, માટે તું હિંસા કરનારો સિંહ થઈશ. આ પ્રમાણે ઋષિનો શાપ મળતા પારધી ખૂબ દુઃખી થઈ ગયો. તે રુદન કરતો બે હાથ જોડી ઋષિના ચરણમાં પડી ક્ષમા માંગી શાપ પાછો ખેંચી લેવા કરગરવા લાગ્યો. ઋષિ કહ્યું, હે પારધી, મારું વચન મિથ્યા થશે નહીં, પરંતુ દયાથી શાપનો અનુગ્રહ કરું છું તે સાંભળ. સૌરાષ્ટ્ર પ્રદેશમાં રેવતાચળ પર્વતની પાસે જ્યાં સાક્ષાત રાધા દામોદર બિરાજે છે અને જ્યાં દામોદરજીનું બ્રહ્મજળ છે કે જે મુક્તિ દેનારું છે, ત્યાં તું જ્યારે જઈશ ત્યારે તારા પાપનો નાશ થઈ જશે. કારણ કે જે મહાન મોટા પાપ કરનારા હોય તે પણ આ વસ્ત્રાપથ તીર્થના પ્રભાવથી પાપ રહિત થઈ જાય છે. કારણ કે જ્યાં ભવાની સહિત સાક્ષાત ભવનાથ બિરાજે છે ત્યાં તારા પાપમાંથી તને મુક્તિ મળશે. આ પ્રમાણે ઋષિના વચનો સાંભળીને પારધી ચાલતો થયો અને ઋષિ પણ ભીમેશ્વર દર્શન કરવા ગયા. મૃગમુખી સ્ત્રી આ પ્રમાણે રાજા ભોજને વૃત્તાંત કહી આગળ બોલે છે. આ પ્રમાણે ઋષિના શાપથી રેવતાચળમાં તે પારધીને સિંહનો અવતાર આપ્યો અને હું જે ચકલી હતી તેનો અર્થાત મારો અવતાર રેવતાચળની તળેટીમાં મૃગલી રૂપી થયો. હું મૃગના જૂથોની સાથે હંમેશા આનંદ કરતી, પર હું એટલામાં જ પેલો સિંહ તે વનમાં કામાંધ થઈને ફરતો હતો અને તેણે મને એટલે કે મૃગલીને જોઈ મારા પૂર્વજન્મની સ્ત્રી છે તેમ જાણી સિંહના સ્વભાવ પ્રમાણે મને ગ્રહણ કરવા મારા ઉપર તરાપ મારી.
ઈશ્વરે મૃગને ચંચળતા આપી છે. હું ભય પામીને અમારા મૃગોના ટોળા વચ્ચે એકદમ આવી ગઈ, પરંતુ અન્ય મૃગોનો ત્યાગ કરી તે સિંહ પૂર્વના મારી સાથેના સંબંધને લઈને મારી પાછળને પાછળ ચાલવા લાગ્યો. હું ભયથી દોડતા ત્રાસ પામીને ઘણી જ થાકી ગઈ. અત્યંત થાકથી મને ચક્કર આવવાથી ભવનાથ પાસે સુવર્ણરેખાના જળથી ભરેલો જે ધૂણો હતો તેમાં હું પડી ગઈ. પરંતુ તે ધૂણામાં જે સ્થાને હું પડી તે સ્થાને વાંસની ગીચ ચાડી હતી, તેથી મારું માથું તેમાં ભરાઈ ગયું અને તેને કારણે મારું જળ મસ્તક જળના સ્પર્શ રહિત હોવાથી મૃગીનું રહ્યું. પછી મૃગમુખી ભોજરાજા તરફ દ્રષ્ટિ કરીને બોલી, હે રાજા, આ બધી બનેલી ઘટના જે મેં તને કહી તે તમામ બનેલી હકીકત આ સારસ્વત બ્રાહ્મણે નજરે જોઈ છે. પછી થોડી વાર અટકી મૃગમુખી ભોજરાજાને સંબોધીને પુનઃ બોલી, હે રાજા, જે સિંહ હતો તે સાતમા જન્મે ભવનાથના પ્રતાપે જે તમે પોતે જ હતા તે કનોજના રાજાને ત્યાં પુત્ર રૂપે જન્મ્યા હતા. પછી પોતાનો વૃત્તાંત પૂર્ણ કરતા મૃગમુખી બોલી, હે રાજા, હું પોતે હરણીના પેટે જન્મ પામી છું, પરંતુ મને પૂર્વજન્મમાં ઉત્પન્ન કરનાર મનુષ્ય છે, તેથી મારું શરીર પૂર્વના પુણ્યને લીધે મનુષ્યનું થઈ ગયું છે. પરંતુ મારો પૂર્વજન્મનું મુખ તીર્થના સ્પર્શ રહિત રહ્યું હતું, તેથી તે મૃગીનું જ રહ્યું. પછી રાજા ભોજને ઉદ્દેશીને મૃગમુખીએ કહ્યું, હે રાજા, તમે જે મારા વિશે પૂછ્યું હતું તે વૃત્તાંત મેં તમને કહી સંભળાવ્યું. હું વિશ્વંભર દ્વારા મૃગમુખીનું વૃત્તાંત એક ચિત્તે સાંભળી રહ્યો હતો. ત્યાં જ વિશ્વંભર હસીને બોલ્યો, હવે લગભગ સંધ્યા થવા આવી છે, આપણે આટલેથી જ કથા પૂર્ણ કરીશું. કહીને તે મૌન સેવી રહ્યો. ત્યાં જ મને લાગ્યું કે મારી પાછળથી ઉઠીને કોઈ જતું રહ્યું છે. તરત જ મને ખ્યાલ આવી ગયો કે કથા સાંભળવા આવતા મહાત્મા જતા રહ્યા છે, જે સૂક્ષ્મ દેહે નિત્ય નિયમ મુજબ girnar મહાત્માની કથા સાંભળવા અત્રે આવતા હતા. મને ખ્યાલ આવી ગયો કે દયાબાપુ રાત્રિ ભોજન બનાવી રહ્યા હતા. વિશ્વંભર સ્વરૂપાનંદની જગ્યાએ જ ધ્યાનસ્થ થઈ ગયો હતો. બહાર સંધ્યા ખીલી ઉઠી હતી. ગુફામાં થોડો અંધકાર હતો, પરંતુ ધૂણાના અગ્નિથી જરૂર પૂરતો પ્રકાશ મળી રહ્યો હતો. મને ગુફાના દ્વાર પર બેસવાની ઈચ્છા થવાથી હું ગુફા પર થોડી વાર માટે આવી ગયો. આકાશ ગેરુઆ રંગથી રંગાઈ ગયું હતું. હવાની શીતલહર અને વૃક્ષોનું ડોલન મારા હૃદયને આનંદથી ભરી રહ્યા હતા. ન કોઈ ચિંતા, ન કોઈ ભવિષ્યનો વિચાર, ન ભૂતકાળની સ્મૃતિ. બસ વર્તમાનની એક એક ક્ષણ આનંદમાં, જાણે આનંદનો પ્રવાહ મારા હૃદયમાં વહી રહ્યો હતો. બધું જ ભૂલાઈ ગયું. પત્ની, પુત્રો, પૌત્રીઓ, બસ વર્તમાનની ક્ષણો જ મારી પાસેથી પસાર થઈને ભૂતકાળ બનીને ઓગળી જતી હતી. એકદમ શાંત અવસ્થામાં મારું સમગ્ર અસ્તિત્વ નિગૂઢ ઓસરી ગયું હતું. આ અવસ્થાના આનંદની અભિવ્યક્તિનું વર્ણન કરવા હું સમર્થ નથી. બસ લાગતું હતું કે હું બ્રહ્માંડમાં નીલ નીલ આકાશ બનીને શીતળ પ્રકાશમાં ઘૂમી રહ્યો છું.
હું આ અવસ્થા માણી રહ્યો હતો ત્યાં જ મારા કાન ઉપર દયાબાપુના શબ્દો અથડાયા. ચાલો હરિહર કરવા, તમારી જ રાહ જોવાઈ રહી છે. રાત્રિ ભોજન બાદ આજે કશું કરવાનું હતું નહીં. દયાબાપુ બધું સમેટીને નીચે સ્થાન પર જતા રહ્યા હતા. વિશ્વંભર પુનઃ ધ્યાનમગ્ન બની ગયો હતો. મેં પણ પથારીમાં લંબાવ્યું. રાત્રિ સરી રહી હતી. હું ગાઢ નિદ્રામાં ડૂબી રહ્યો હતો.